રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારની સમર્પણ હોસ્પિટલમાં ચાલીસ લાખના કૌભાંડનો મામલો સામે આવ્યો હતો. ખોટા દસ્તાવેજને સાચા સાબિત કરવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારની સમર્પણ હોસ્પિટલનું કૌભાંડ બહાર આવ્યું હતું. ચાલીસ લાખનો બોગસ ક્લેમ પકાવ્યાનો કૌભાંડ બહાર આવ્યું છે. દર્દી મયુર છુંછારને પેરાલિસિસની અસર થઈ હોવાનો એક બોગસ રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો. સમર્પણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ સોલંકીએ કરેલા કાગળમાં દર્દીને ડાબી બાજુ પેરાલિસિસનો રિપોર્ટ બતાવ્યો હતો, જ્યારે સમર્પણ હોસ્પિટલના ડોક્ટર મનોજ સીડાએ જમણી બાજુ પેરાલિસિસની અસર હોવાનો રિપોર્ટ કર્યો રજૂ હતો. મયુર છુંછારને તેના ઘરે કંપની દ્વારા તપાસ કરતા બંને ફાઇલમાં વિસંગતતા જોવા મળી હતી. કંપની દ્વારા મયુરના ઘરે તપાસ કરતા થોડીવાર બાદ બાઇક પર તે ચા બનાવવા ગયો હોવાનું પણ સામે આવ્યો હતો. રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો તેમાં તે ચાલવા માટે પણ સક્ષમ ન હોય તેવો રિપોર્ટ હતો. ત્યારે બંને અલગ અલગ કન્સલ્ટેશનના કાગળો રજૂ કરતા કૌભાંડ સામે આવ્યું છે. સમર્પણ હોસ્પિટલના કર્મચારી અંકિત કાથરાણી મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. સિવિલમાં જે એમઆરઆઈ કરાવવામાં આવ્યો હતો એ પણ બોગસ કરાવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. સહયોગ ઇમેજિંગ દ્વારા પણ બોગસ એમઆરઆઈનો ખોટો રિપોર્ટ રજૂ કર્યો હતો. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અમદાવાદના ડોક્ટર રશ્મિકાંત પટેલે અંકિત કાથરાણી અને મયુર છુંછાર સહિત તપાસમાં નામ ખુલે તેની સામે ફરિયાદ નોંધાવી છે.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફિનિક્સ અશ્યોરન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એમડી છે ડૉક્ટર રશ્મિકાંત પટેલ દ્વારા ગુનો નોંધવામાં આવેલો છે. આ જે કંપની છે એ ઇન્સ્યોરન્સ કંપનીઝ માટે થર્ડ પાર્ટી ચકાસણી જે કરવાની હોય છે એજન્સીએ, કે જે તે વ્યક્તિએ ક્લેમ રજૂ કરેલો છે તો એના પેપર સાચા છે કે કેમ, એ વ્યક્તિની રૂબરૂ મુલાકાત લઈ અને એની કન્ડિશનની ચકાસણી કરવાની હોય છે. આ ફિનિક્સના જે એમડી છે રશ્મિકાંત પટેલ, એમના ધ્યાન પર આવેલ કે એમની પાસે એક ક્લેમ આઈસીઆઈસીઆઈની આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જનરલ ઇન્સ્યોરન્સમાં એક ક્લેમ મયુર છુંછાર નામના વ્યક્તિએ એક ક્લેમ રજૂ કરેલો હતો, જેમાં તેને પેરાલિસિસનો અટેક આવેલો એ પ્રકારના સારવારના કાગળો અને હોસ્પિટલની ફાઇલ રજૂ કરવામાં આવેલી હતી. આ જે મયુર છુંછાર છે એના ઘરે વિઝિટ કરતા આ લોકો જે હોસ્પિટલની ફાઇલ અને મયુર છુંછાર દ્વારા રજૂ કરવામાં આવેલી ફાઇલ હતી આની ચકાસણી કરવામાં આવી. આ બંને ફાઇલમાં જે સારવારના કાગળો હતા એ અલગ પ્રકારના હતા, એટલે એ શંકા ઉપજાવે એવા હતા. સાથે મયુર છુંછારની ઘરે વિઝિટ કરવા ગયા ત્યારે એમના ઘરે ડૉક્ટર અંકિત કાથરાણી, કે જે ફિઝિયોથેરાપિસ્ટ છે, એ આજે મયુર છુંછાર છે એમને એક્સરસાઇઝ કરાવતા હતા અને એમણે બધું હેન્ડ રિટન લખીને આપેલું હતું કે આ વ્યક્તિને આટલી આટલી તકલીફ છે અને એના માટે એણે ક્લેમ રજૂ કરેલો છે, એણે સાચા ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે. આ પ્રકારનું ડૉક્ટર અંકિત દ્વારા લખીને આપવામાં આવેલું હતું અને મયુર છુછારે જે ફાઇલ રજૂ કરેલી હતી એ સમર્પણ હોસ્પિટલની હતી. હવે આ મયુર છુછારની હકીકત હતી, એમાં એણે એક એમઆરઆઈને એવું કરાવેલું હતું. આ એમઆરઆઈનો સમય અને હોસ્પિટલમાં જે એડમિટ થયો એના સમયમાં વિસંગતતા આવતી હોય, જે રશ્મિકાંત પટેલ અને એમના સાથેના કર્મચારીને શંકા જતા એમણે એમના ઘરની બહાર ખાનગી કપડામાં બેસી અને એના ઘરની બહાર થોડીવાર ચેક કર્યું કે આ વ્યક્તિની હલચલ શું છે. તો થોડીવાર પછી આ મયુર છુછાર છે એ પોતાની જ બાઇક લઈ અને નીકળી અને એક જગ્યાએ ચાની કીટલીએ જઈ અને ચા બનાવવા લાગેલ. આના વિડીયોગ્રાફી વગેરે આજે કંપની છે એના દ્વારા કરવામાં આવેલી હતી. કંપની ખરેખર જ્યારે આના ઘરે, મયુર છુછારના ઘરે વિઝિટ કરવા માટે ગઈ ત્યારે આ વ્યક્તિ ચાલી ના શકે એવી કન્ડિશનમાં એણે પોતાની રજૂઆત કરેલી હતી અને એના જે ડૉક્ટર છે, ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અંકિત દ્વારા પણ આ જ રીતે લખીને આપવામાં આવેલું હતું કે આ વ્યક્તિ ચાલવા સક્ષમ નથી. અને એની જ થોડીક કલાકમાં આ આરોપી છે મયુર એ પોતાનો બાઇક લઈ અને ચા બનાવવા માટે ગયેલ એવું ધ્યાનમાં આવેલ કંપનીને, જેથી કંપનીએ સમર્પણ હોસ્પિટલ ખાતે પણ તપાસ કરી અને એમાં જે સમર્પણ હોસ્પિટલ તરફથી એને જે ફાઇલ આપવામાં આવેલી હતી એ અને મયુર દ્વારા જે રજૂ કરવામાં આવેલી હતી ફાઇલ છે, આ વિસંગતતા જણાઈ. એટલે કંપનીએ તમામ તપાસ કરી અને તપાસના અંતે આ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, ખોટા દસ્તાવેજો બનાવવા અને આ જ ખોટા દસ્તાવેજોનો સાચા તરીકે ઉપયોગ કરવો અને આ પ્રકારે ગુનાહિત કાવતરું રચી અને ખોટો ઇન્સ્યોરન્સ ક્લેમ મેળવવા માટે ચાલીસ લાખનો આ પ્રકારની કાર્યવાહી જે કાર્યવાહી કરેલી હતી મયુર અને અંકિતે મળીને, અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાથે સાથે સમર્પણ હોસ્પિટલના જે પણ જવાબદાર કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ છે એમના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામ ગુનાની તપાસ છે અમારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ એલ ગોહિલ કરી રહ્યા છે અને જે ડૉક્ટર અંકિત છે એને અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. આરોપી મયુર છે એને પકડવા માટે અમારી ટીમ કાર્યરત છે અને સાથે સાથે તપાસ દરમિયાન જે પણ વ્યક્તિની આમાં સંડોવણી ખુલશે એ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, આમાં સંચાલકની શું ભૂમિકા સમર્પણ હોસ્પિટલની કે એવી કાંઈ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ?
પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ કરી એ પ્રમાણે જે કંપની દ્વારા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે એ મયુર, અંકિત અને સમર્પણ હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિ હોય એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હવે તપાસ કરવામાં આવશે એમાં સમર્પણ હોસ્પિટલના સંચાલક કે એમાં કામ કરતા કોઈ પણ વ્યક્તિ, એના મેનેજર, જેની પણ ભૂમિકા આમાં આવશે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, આ ખોટો ક્લેમ કરવા પાછળનું કારણ શું?
પ્રાથમિક દ્રષ્ટિએ જે જણાયું છે એ પ્રમાણે આ મયુર છે એની ઉપર દેવું હતું અને પૈસા મેળવવા માટે થઈ અને આ ખોટો ક્લેમ કરવામાં આવેલો છે.
ભૂતકાળમાં આવું કોઈ કૃત્ય અંકિત કે અન્ય કોઈ દ્વારા આવું કરવામાં આવ્યું હોય એ બાબતે કંઈ?
ગુનો ગઈકાલે રજીસ્ટર થયેલો છે, ગુનાની તપાસ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ વધશું એ રીતે ખ્યાલ આવશે કે આ વ્યક્તિ દ્વારા આ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ.
સિવિલમાં એમઆરઆઈ કંઈ કરાયો એવી વાત?
હા, એમણે એક એમઆરઆઈ કરાવેલો હતો અને એ એમઆરઆઈની ડોક્યુમેન્ટ્સ જે થર્ડ પાર્ટી ચકાસણી કરે છે એજન્સી છે, એણે એમઆરઆઈના સહયોગ ઇમેજિંગ સેન્ટર છે ત્યાંના એમઆરઆઈના પેપર્સ રજૂ કરેલા હતા. પણ આ જે એજન્સી છે એણે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં સિવિલ રાજકોટમાં ચેક કર્યું તો આ પ્રકારનો કોઈ એમઆરઆઈ રાજકોટ સિવિલની સહયોગમાં થયેલો નહોતો. મતલબ કે આ જે એમઆરઆઈના પેપર્સ છે એ પણ આ જે આરોપીઓ છે એમના દ્વારા ખોટા બનાવવામાં આવેલા હતા.
ફરિયાદમાં ઉલ્લેખ છે.
ઓકે.
તો હજુ કોઈની અટક નથી ને?
એ એ મુદ્દો નહીં, આ અંકિતને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
એ તો.
હા, અને મયુર.
ફરિયાદ નોંધવામાં આવી છે, સમર્પણ હોસ્પિટલનું નામ એમાં સામે આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા?
એમ એ ડૉક્ટરે પણ એને જે આપી છે એને એટલી ટ્રીટમેન્ટ આપેલી છે, એટલે ડૉક્ટરે પણ આમાં ભૂલ કરેલી નથી. એક પણ પ્રકારની ડૉક્ટરે એ સૂચના પણ આપેલી નથી કે તમે બહાર આવા રિપોર્ટ કરાવો, એવું એ લેખિતય નથી. પરંતુ એને પેશન્ટને પેશન્ટે જે ભૂલ કરેલી છે એ એની ભૂલ છે, કારણ કે ડૉક્ટરે એને કાંઈ મદદ નથી કરેલી.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે, તેમાં ડોક્ટર મનોજ સીડાનું નામ પણ છે જે આપની હોસ્પિટલના છે, તો એમની સામે શા માટે ફરિયાદ નોંધાઈ તો નથી?
એ એ અત્યારે પહેલા હતા કોરોના ટાઈમે, અત્યારે નથી. પણ કહું છું કે માણસની જે જે અમારો જે માણસ છે એને સાયન્સિકામાં પેશન્ટને મદદ કરી છે.
આખી ઘટના શું બની હતી?
એમાં પેશન્ટ દાખલ થયેલું હતું એક વખત, ત્યારે પેશન્ટ પોતાની સામાન્ય નબળાઈ અને એવું બતાવી અને દાખલ થયું હતું. જે તકલીફ હશે એ રજૂ ડૉક્ટરને કરી હશે. પછી એને આપણે જે સામાન્ય જે બિલ લેતા હોય એવા બિલ સાથે જ એનું બિલ લીધેલું. આપણને એવી કોઈ પોતાને મોટો ક્લેમ છે એવી કોઈ પણ વાત એ નથી કરી. અને મેડિક્લેમ પાછળથી પોતે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરીને મેડિક્લેમ મોટો મોકેલો હશે. રિપોર્ટ એની જાતે કરાવેલા છે. આપણા ડૉક્ટરે રિપોર્ટ પણ ક્યારેય કરવાની સૂચના પણ આપેલી નથી. જે ફાઇલ બનાવી છે એ ફેક બનાવેલી છે અને એ પોતે પણ પછી પાછી ખેંચી લીધો છે ક્લેમ, એટલે એને પણ પૈસા કંપની ચૂકવેલા પણ નથી. અને એને પોતે એફિડેટ કરાવીને એને કહી દીધું છે કે ભાઈ કમ આપણે પોલીસ સ્ટેશને નિવેદન પણ આપી દીધું છે કે આ ભૂલ છે એ મારી ભૂલ છે, હું સ્વીકારું છું. એટલે એને સાચું નિવેદન પણ આપી દીધું છે અને આમાં સમર્પણનો કાંઈ રોલ નથી એ પણ એમને કહી દીધું છે. આપણા જે માણસ છે એને જે મદદ પેશન્ટને કરેલી હતી એને પોતાનું નિવેદન આપી અને એને પણ સ્વીકારી લીધું છે કે ભાઈ આ મેં જે કરેલું છે, એટલે આમાં સમર્પણના ઓનર કે એને અમે કંઈ કોઈ પેશન્ટને મદદ કરેલી નથી.
ડોક્ટર મેહુલ સોલંકી કોણ છે?
એ અહીંયા જે ટ્રીટમેન્ટ એને આપેલી હતી એ છે.
અચ્છા, એમના દ્વારા આપવામાં આવ્યો છે તેવી વાત.
અને મનોજ સીડા હોસ્પિટલમાં છે કે
ના, એને કાંઈ પણ એને લેખિત રિપોર્ટ કરવાનું પણ આપેલું નથી, એ પોતાની જાતે રિપોર્ટ બહાર કરાવેલો છે.
મેહુલ સોલંકી અને મનોજ સીડા અહીંયા છે કે નથી?
અત્યારે સીડા સાહેબ તો નથી, કારણ કે કેટલા ટાઈમથી એ બીજી હોસ્પિટલમાં છે.
એટલે આ જે બંને જે ડોક્ટરો છે એમને જે રિપોર્ટ આપ્યા હતા એ અલગ અલગ વિરોધાભાસી રિપોર્ટ હતા.
એટલે એને ફેક કર્યું છે, એટલે એની રીતે એને કરેલું છે. બાકી આને તો ડૉક્ટરે તો રિપોર્ટ કરવાનું પણ કીધેલું નથી.
આ ડોક આ ડોક્ટર અંકિત લાખાણી, અંકિત કોણ છે? અંકિત.
એને અમે ઓળખતા નથી, પેશન્ટને કોઈ ઓળખતા હશે, કારણ કે હું એને પરિચયમાં નથી.
હવે આજે સમર્પણ હોસ્પિટલનું નામ આવ્યું છે, આગળ તમે શું કાર્યવાહી કરો?
હવે જો અમને કોઈ ઠેસ પહોંચે તો અમે એના વિરુદ્ધ કંપનીને સામે કહીશું ને. અમે એમને કાંઈ મદદ જ નથી, પાંચ રૂપિયા નથી લીધા કોઈ, તો ખોટે ખોટું અમારે ઉપર જો બ્લેમ કરે તો અમે પણ.
ચાલીસ લાખ રૂપિયાનો બોગસ ક્લેમ પાસ કરવાની વાત છે, તો આ કેસની અંદર હોસ્પિટલનું નામ પણ બદનામ થાય, તો સ્વાભાવિક રીતે આમાં તમારું શું રહેશે આમાં?
હા, એ જો આમાં દહીંનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે, કારણ કે ખોટું તો કરેલું નથી, અમે પાંચ રૂપિયા લીધા નથી ખોટા, તો એને અને એને એની રીતે એનો મોટો ક્લેમ છે એવી પણ અમને તો જાણ નથી, અને એને પોતે જ નિવેદન આપી દીધું છે કે મેં જ કરેલું છે.
તમા
તો
બેન, તમારે તમે કહ્યું કે અહીંયાના જે કર્મચારી એક છે તેમણે દર્દી સાથે ખોટા રિપોર્ટ રજૂ કર્યા છે, તો એ કોણ છે? તમારી હોસ્પિટલમાંથી એ કોણ છે?
એ ભાવિકભાઈ માકડ છે, અને એને મેં નોટિસ આપી દીધી અને એને પોતાની ભૂલે સ્વીકારી દીધી કે હવે હું ક્યારેય નહીં કરું, કારણ કે એને એવો કોઈ આશય નથી.
અચ્છા, એમને તમે
એને પણ પાંચ રૂપિયા એની પેશન્ટ પાસેથી લીધા નથી કે એને અલગથી પૈસા દઈને એને હવે લાગણીના આવેશમાં કે એની વાતની આવેશમાં જે આવીને એને મદદરૂપ થયા હશે, પણ મેં એને નોટિસ પણ આપી દીધી છે.
કઈ રીતના બેન મદદરૂપ થયા?
એટલે કઈ રીતે મદદરૂપ થયા છે?
એટલે સાયન્સ સિક્કા જે કરવાનું હશે એમાં એના ડોક્યુમેન્ટમાં, બાકી અમે લોકો તો હાજર હોય નહીં ચોવીસ કલાક તો અહીંયા.
તો તમે એમની વિરુદ્ધ, ભાવેશ માકડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવશો?
હા હા, એટલે ફરિયાદ નથી નોંધાવી, પણ એને મેં નોટિસ આપી દીધી છે, અને નોટિસ આપ્યા પછી એને પોતે સ્વીકાર્યું છે કે હવે હું ક્યારેય નહીં કરું એવી રીતે.
કેમ? તો હજી એ તમારી હોસ્પિટલમાં છે અહીંયા?
અત્યારે તો કાંઈ હાજર નથી હોતા, પણ ક્યારેક ક્યારેક આવતા હોય છે.
તો તમે એમની સામે ફરિયાદ નોંધાવશો?
જરૂર લાગશે તો નોંધાવશું, કારણ કે અમને એમ હતું કે એ એને પૈસા જ નથી લીધા, ભૂલ નથી, કે એને પોતાની ભૂલ સ્વીકારી લીધી છે, તો માનવતાના અને ગરીબ માણસ છે, એને પોતાના પિતા નથી, એના જે રોજીરોટી છે પોતાની માને ભરણ પોષણ એ કરે છે, એવો મોટો પૈસાવાળો નથી કે એને મોટા ઓલા ભૂલ અને પોતે બીજા પૈસા તો નથી લીધા.
Okay, one two one.
okay ભાઈ.
Bureau report, Janadesh news, Rajkot.